સંકટ મોચન એટલે જે મુશ્કેલી દૂર કરે તે. હનુમાનજીને પ્રાર્થના કરવાથી બધી જ મુશ્કેલીઓ દૂર થાય છે. તે ભક્તોના શત્રુઓનો નાશ કરે છે અને તેમને નવગ્રહોની ખરાબ અસરમાંથી પણ બચાવે છે. આખા ગુજરાતમાં આમ તો હનુમાનજીના અનેક સ્થાનકો આવેલા છે, પરંતુ આજે દર્શન કરીશું વડોદરાના ડભોઈના પારીખા ગામે સ્થાપિત કષ્ટભંજન હનુમાનજીના ધામના. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાથી 17 કિલોમીટરના અંતરે આવેલ છે પારીખા ગામ, કે જે ઓળખાય છે દેવ હનુમાનજીના ધામના કારણે. પારીખા ગામમાં શ્રી દેવ હનુમાનનું 163 વર્ષ જૂનું મંદિર સ્થાપિત છે. આ ધામમાં સ્થાપિત મૂર્તિ સાળંગપુર હનુમાન જેવી ભાસિત થાય છે, જેથી જે ભક્તો સાળંગપુર હનુમાન મંદિરે દર્શન કરવા નથી જઈ શકતા તે ભક્તો પારીખા ગામે સ્થાપિત કષ્ટભંજન દેવના દર્શન કરીને ધન્યતાની કરે છે અનુભૂતિ.
પારીખામાં જે હનુમાનજી મહારાજ બિરાજે છે એની પ્રતિષ્ઠા ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામીના શિષ્ય એવા ઉપેન્દ્રાનંદ સ્વામીએ સંવંત 1914 માગસર સુદ છઠના દિવસે પારીખાની અંદર હનુમાનજી મહારાજ પધરાવી અને આ પારીખાની અંદર એક મોક્ષ માર્ગનું કેન્દ્ર ચાલુ કર્યું. પારીખામાં હનુમાનજી મહારાજ પ્રત્યક્ષ બિરાજે છે. સારંગપુરના હનુમાનજી મહારાજ મનુષ્યોના દુઃખો દૂર કરે, પણ પારીખાના હનુમાનજી મહારાજ મનુષ્યોના દુઃખો દૂર કરે, સાથે સાથે પશુ પક્ષી પ્રાણીના પણ હનુમાનજી મહારાજ દુઃખો દૂર કરે. પારીખામાં અહીંયા દર શનિવારે દૂર દૂરથી હજારો શ્રદ્ધાળુઓ દર શનિવારે દાદાના દર્શન કરવાની માટે આવે છે.
આ મંદિરનું નિર્માણ વર્ષ 1914માં કરવામાં આવ્યું હતું. ત્યારથી જ આ ધામમાં ધાર્મિકની સાથે માનવ કલ્યાણની પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. જે મૂંગા પશુઓ કે દૂધાળા પશુઓને સમસ્યા આવતી હોય તે ભક્તો જો અહીં કષ્ટભંજન દેવ સમક્ષ માનતા રાખે તો અચૂક દેવ હનુમાન તેમની મનોકામના પૂર્ણ કરે છે. શ્રદ્ધાળુઓ જ્યારે માનતા કે બાધા આકડી રાખે છે ત્યારે તેમને ચિઠ્ઠી, શ્રીફળ અને એક દોરો આપવામાં આવે છે અને ભક્તો એક આશા સાથે પરત ફરે છે કે તેમના મનોરથ જરૂરથી પૂર્ણ થશે.
163 વર્ષ પુરાણું શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે. હનુમાનજી મહારાજની મૂર્તિ સેમ સારંગપુર જેવી મૂર્તિ છે. અમારા દાદાનું મહત્ત્વ ખાસ કરીને એવું છે કે મૂંગા પશુ પક્ષીઓ માટે જે કોઈને દૂધ ના હાલતા હોય, બીજા કોઈ અન્ય રોગો થયા હોય, એવા મૂંગા પશુઓ પાટવા માટેની માનતા અહીં આપવામાં આવે છે. એના માટે અહીંયાથી ચિઠ્ઠી, દોરા એવું આપવામાં આવે છે. તેનાથી દરેકની મનોકામના પૂર્ણ થાય છે.
આ ધામમાં દાદાની સાથે શિવજી તેમજ ગણપતિ પણ બિરાજે છે. કષ્ટભંજન દાદાની કૃપા માટે અહીં સવાર સાંજ આરતી કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહે છે. તો સાથે હનુમાનની કૃપા માટે ભક્તો દ્વારા હનુમાન ચાલીસાનો પાઠ પણ કરવામાં આવે છે. તો કળિયુગમાં હનુમાનજી કષ્ટભંજન દેવનું આ ધામ જીવંત છે, જેના દર્શન માત્રથી તમામ કષ્ટોનું નિવારણ થાય છે. Bhakti Sandesh, Sandesh news, Dabhoi.